મનુષ્ય ભલે ગમે તેટલી મહેનત કરી લે, પરંતુ આ ત્રણ ઘરોમાં માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશ કરતા નથી. મોટાભાગના લોકો કરતા હોય છે આવા પ્રકારની ભૂલો, જે બાબતે આજે તમારું ધ્યાન દોરીશું, તો તમે પણ આની ઉપર ધ્યાન રાખજો કે ક્યાંક આપણાથી તો એવી ભૂલ નથી થતી ને. વિષ્ણુ પુરાણમાં માતા લક્ષ્મીને લઈને ઘણી ચીજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મી દેવીને ધનની દેવી માનવામાં આવે છે. તેવામાં લક્ષ્મી માતાનું દરેક ઘરમાં જવું એ પોતાની સાથે સાથે સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા લાવે છે, સુખ શાંતિ લાવે છે. કુલ મેળવીને એમ માની લો કે ઘરમાં લક્ષ્મીનો વાસ એટલે કે સુખ અને શાંતિનો પૂરક છે. જ્યાં સમૃદ્ધિ હોય ત્યાં સુખ હોય અને જ્યાં સુખ હોય ત્યાં શાંતિ હોય. તેવામાં જો કોઈ પણ ઘરમાં તમને સુખ શાંતિનો અનુભવ થાય તો સમજી લેવું કે તેની પાછળ માતા લક્ષ્મીના આશીર્વાદ જ હશે. દેવી લક્ષ્મી એ ઇન્દ્રદેવને ધન સંબંધિત કયા કયા ઉપદેશ આપ્યા છે તે બાબતે તમામ વિષ્ણુ પુરાણના ધાર્મિક ગ્રંથોમાં નોંધાયેલ છે. તેમાં ખૂબ જ સવિસ્તાર જણાવવામાં આવેલું છે. આ ગ્રંથમાં એ વાત સ્પષ્ટ રીતે લખી છે કે જે લોકોથી ધનની દેવી એટલે કે માતા લક્ષ્મી રિસાઈ જાય છે તે પછી બાદમાં ભલે ગમે તેટલા પ્રયત્ન કરી લે, માતા લક્ષ્મી એકવાર જો રિસાઈ જાય તો પછી તેમના પર ક્યારેય મહેરબાન થતા નથી. એ બાબતે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર હોય છે. ઘણા લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સાચા મનથી અને સાચા હૃદયથી તેમની ભક્તિ તથા પૂજાપાઠ અને વિધિ વિધાન કરતા હોય છે. જો કે અમુક લોકો માતા લક્ષ્મીને ઘરમાં રાખવા માટે પણ ટોટકાનો ઉપયોગ કરતા હોય છે.
નિત નવી રીતો અજમાવતા હોય છે. પરંતુ અમે તમને જણાવી દઈએ કે ટોટકા ખૂબ જ સમજદારીની વાત નથી, પરંતુ તે માતા લક્ષ્મીને વધારે ક્રોધ અપાવે છે, ગુસ્સો અપાવે છે અને તેમને ક્રોધ કે ગુસ્સો આવી જાય તો તે રિસાઈ શકે છે, જેનાથી તેઓ તે ઘરમાં જવાથી હંમેશ માટે અંતર બનાવી લેતા હોય છે અને તે ઘરથી દૂર જ રહેતા હોય છે. તો પછી આજે અમે તમને અમુક એવા ઘર વિશે જણાવવા જઈ રહ્યા છે જ્યાં માતા લક્ષ્મી ક્યારેય જવાનું પસંદ કરતા નથી. એવા ઘરો વિશે વાત કરીએ છીએ કે જે ઘરોથી માતા લક્ષ્મી રિસાઈ ગયા હોય, રિસાઈ જતા હોય છે, ક્રોધિત રહેતા હોય છે અને તેમને ત્યાં એ તરફ જવાનું જરા પણ અનુકૂળ હોતું નથી, જેના લીધે તે ઘરમાં ગરીબી તથા કલેશ વધતા રહે છે અને પરિવારને ક્યારેય શાંતિ મળતી નથી. આપણી વાણી આપણને સારા અને ખરાબ માહોલ વિશે જણાવે છે. વાણી એટલે કે આપણા શબ્દો અને આપણા બોલચાલની ભાષા એ સારું અને ખરાબ વાતાવરણ એના વિશે ઘણું બધું કહી જાય છે. જો આપણે કોઈને કડવા શબ્દ કહીએ ત્યારે એ શબ્દ કહીએ છીએ તો સામેવાળા પર આપણો સારો પ્રભાવ પડતો નથી. તે પોતાને અપમાનિત થવાનો અનુભવ કરે છે અને સાથે જ આપણને પણ તે નીચા ગણે છે. જો કોઈને આપણે કડવા શબ્દો કહીએ છીએ તો તેના બદલામાં તે પણ આપણને કડવો જવાબ આપે છે અને તે કડવો જવાબ આપશે. વળી જો આપણે આપણી વાણીમાં થોડું મધ, થોડી મીઠાશ જેવી વાણી ભેળવીએ, એવા શબ્દોનો વપરાશ કરીએ તો તેનાથી સામેવાળા પર સારો પ્રભાવ પડે છે અને આપણી સારી છબી તેના પર પડશે અને તે દિલથી આપણું સારું અને સન્માન કરશે, આપણા વિશે સારું વિચારશે. વિષ્ણુ પુરાણમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે, લખ્યું છે કે જે લોકો કડવી વાણી તથા અપશબ્દોનો ઉપયોગ કરતા હોય છે માતા લક્ષ્મી તેમનાથી અંતર જાળવી રાખે છે, રિસાઈ જાય છે અને તેમના ઘરે ક્યારેય પ્રવેશ કરતા નથી અને તેમનાથી દૂર રહેવાનું પસંદ કરે છે, જેના લીધે તેમના પરિવારને અને ફેમિલીને ઘણા બધા સંકટોનો સામનો કરવો પડે છે. પૈસા કમાવા માટે ભલે ગમે તેટલા ધમપછાડા કરે, આપણે ગમે તેટલી મહેનત કરીએ અને તે ગમે તેમ કેમ પણ ના કરી રહ્યા હોય, પરંતુ આપણા અપશબ્દો આપણને જ નડતા હોય છે અને અમીર ક્યારેય બનવા દેશે નહીં, તે વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ. જે ઘરના સભ્યો, સદસ્યો વાત વાત પર ગુસ્સો કરતા હોય અને પોતાના લોકોને જ ગાળો આપીને સંબોધન કરતા હોય, અપમાનિત કરે છે પોતાના જ સગા સંબંધીઓને અને પોતાના સ્વજનો પ્રત્યે વેરભાવ રાખે છે, તે ઘરમાં માતા લક્ષ્મી રહેવાનું પસંદ કરતા નથી. ગુસ્સો આપણને નકારાત્મક ચીજો કરવા તરફ દોરી જાય છે અને મજબૂર કરે છે. ગુસ્સો બુદ્ધિના વિચારવાના દરવાજા બંધ કરી દેતા હોય છે, ત્યારે માણસ સાચું વિચારી શકતો નથી, સારા સાચા પગલાં ભરી શકતો નથી. તેવા ઘરમાં પતિ પત્નીના સંબંધ તૂટવાનું કારણ તેમનો ગુસ્સો અને ઈગો, અહમ જ હોય છે. તેના સિવાય જો ઘરમાં ગુસ્સાની જગ્યાએ આપણે પ્રેમથી, સમજદારીથી એકબીજાને સમજીને રહીએ તો તે આપણી સકારાત્મક ઉર્જાને દર્શાવે છે. અને જે લોકો સાચા દિલથી પ્રેમ કરતા અને પોતાના લોકોની દરકાર કરતા હોય, કદર કરવાનું જાણે છે, તેવા ઘર ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. માતા લક્ષ્મી સદૈવ તેમના પર પોતાની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ જાળવી રાખે છે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. જે ઘરમાં પંડિતો કે ધાર્મિક ગ્રંથોનું અપમાન કરવામાં આવતું હોય અને તેમના વિશે કડવી વાણી ઉચ્ચારાતી હોય, તે ઘરમાંથી પણ માતા લક્ષ્મી હંમેશા માટે રિસાઈને ચાલ્યા જાય છે અને પછી ફરીથી તે ઘર તરફ આવતા નથી.
ધાર્મિક ગ્રંથોમાં વિષ્ણુ પુરાણને ઘણું ઊંચું સ્થાન અને ખાસ સ્થાન આપવામાં આવેલું છે. આ સિવાય એ પણ જાણવું જરૂરી છે કે જે ઘરમાં દીવા પ્રગટાવવામાં આવતા નથી તે ઘરમાં પણ માતા લક્ષ્મી ધનની કૃપા કરતા નથી. જે ઘરમાં દીવા પ્રગટાવવામાં આવતા નથી તે ઘરમાં પણ ધનની કૃપા આવવાની બંધ થઈ જાય છે અને માતા લક્ષ્મી ફરીથી ક્યારેય તે ઘર તરફ આવતા નથી અને પછી તે રિસાઈ જાય છે. તો આ પ્રમાણે મિત્રો, તમે જાણ્યું કે માતા લક્ષ્મીને કઈ કઈ બાબતો અણગમતી છે અને કયા કારણથી ઘરમાં ધન, સુખ, શાંતિની કમી સર્જાય છે. તો જો આપણે પણ ભૂલથી પણ આવી ભૂલ કરતા હોય તો આ ઉપરોક્ત જણાવેલી બાબતોથી દૂર રહેવું અને માતા લક્ષ્મીની કૃપા બની રહે તેવો પ્રયત્ન કરવો. દરેકનું ભલું થજો.